સાંઈબાબા માનવ સેવાના દાતા લાલુભાઈ ચૌધરીએ મોવાછી પરોણા ફળિયું આંગણવાડી કેન્દ્ર ખાતે મુલાકાત કરી એકાવન જેટલા બાળકોની થાળી વાટકા તેમજ કાયમી માટે પાણીની વ્યવસ્થા કરવામાં આવી. બારડોલી તાલુકાના મોવાછી પરોણા ફળિયું ખાતે સાંઈબાબા માનવ સેવાના દાતા લાલુભાઈ ચૌધરીએ આંગણવાડીની મુલાકાત કરી કાયમ માટે પાણીની મોટર અને એકાવન જેટલા થાળી વાટકા તેમજ મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી. લાલુભાઈ ચૌધરીએ જણાવેલ પ્રમાણે હું બે હજાર પાંચથી આદિવાસી વિસ્તારોમાં જઈ વૃદ્ધાઓ અને વિધવાઓ જેમજ તેમજ અનાથ બાળકોની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની મદદ કરી રહ્યો છું. હું બે હજાર પાંચથી લઈ સુધી એકસો ત્રણ જેટલા સાંઈબાબાના નાના મોટા અલગ અલગ વિસ્તારોમાં મંદિર બનાવવાનું કામ કર્યા છીએ. હું અને મારી ધર્મપત્ની મમતાબેન ચૌધરી તેમજ મારા સહયોગ કરનાર મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુડીબેન ચૌધરી, દિવ્યાબેન ચૌધરી, જાનુબેન ચૌધરી, ગોલુભાઈ ગોલુબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, મંગુભાઈ ચૌધરી, બિરેન્દ્રભાઈ, રામસંગભાઈ, મુકુંદભાઈ, લલિતભાઈ જૈન તેમજ મોવાછી પરોણા ફળિયું આંગણવાડી વર્કર હેમલતાબેન સોલંકી, ઈલાબેન પરમાર, રાજુભાઈ પટેલ, અરવિંદભાઈ સોલંકી તેમજ મોટી સંખ્યામાં ગામના બહેનો, બાળકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અશ્વિન ભાવર.